Hello everyone, welcome and welcome back to my channel. Guys, આજે છે શિવરાત્રિ અને આપ સૌને હેપી શિવરાત્રિ. મહાદેવ આપ સૌની મનોકામના પૂર્ણ કરે અને એમના આશીર્વાદ આપણા બધા ઉપર કાયમ બન્યા રહે એવી શુભકામના સાથે આજના દિવસની શરૂઆત કરીએ. અત્યારે અમે લોકો જઈ રહ્યા છે મંદિર. Hello mummy.
Hello.
પપ્પા.
હા બેટા.
હાય મન. વરદાન, વરદાન. બાબા, જઈએ છે અમે.
અમે જે ભગવાન કલા જઈએ છીએ કે ને બાબુ, જે જે કરવા.
નાના હતા ત્યારથી જ અમે મહાદેવના મંદિરે, વસ્ત્રાપુર ગામમાં આવેલું છે ને, બહુ જ જૂનું મંદિર છે, ત્યાં જ અમે લોકો જઈએ છીએ. સોમનાથ મહાદેવનું મંદિર છે, ત્યાં જ અમે લોકો જઈએ છીએ. એટલે બસ હવે 2 જ મિનિટમાં પહોંચી જઈશું ત્યાં. અને અત્યારે ના કહેવાય, બધે જ લારીઓ ઊભી છે ભાંગની અને ઓલું શું કહેવાય, ઠંડાઈની. તો એ તો મને ના ભાવે, મમ્મી લોકોને ને બધાને ભાવે, એ લોકો પીશે, પણ હું તો નહીં.
તમારે બહુ જ મસ્ત દર્શન થઈ ગયા નહીં મમ્મી?
મજા આવી.
બહુ જ શાંતિથી સરસ દર્શન થયા.
કેવા શાંતિથી મસ્ત દર્શન થયા. ભગવાનને બધું અર્પણ કર્યું.
અર્પણ કર્યું.
દરેકની ભોળાનાથ મનોકામના પૂર્ણ કરે અને બધાયનું સારું કરે, સુખ શાંતિ આપે, બધાની મનોકામના પૂર્ણ કરે એવી
એ ઊભી રાખને, હું લેતો આવું. આ જોડે ઊભી રાખો ને. આગળ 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 જવા દે.
યસ,
મારી કિનલની અને મારા બધા ફેમિલીની હાર્દિક શુભકામના અને મારા વર્ધનની બી.
મારા ફેમિલીની શુભકામના. યસ. શિવરાત્રીના દિવસે આ બનવું is mandatory. અને અત્યારે બનાવી છે મમ્મીએ ભાજી, મોરૈયો, પ્લેન મોરૈયો, કઢી અને રાજગરાના લોટનો શીરો. ગાઈઝ, અત્યારે વાગી ગયા છે સાંજના 6 અને હું છે ને બપોરે મંદિરેથી આવીને જમીને જે મારી એલર્જીવાળી શરદીની મેડિસિન હતી એ લઈને પછી હું સૂઈ જ ગઈ હતી. જેમ મેં કાલે પણ શેર કર્યું હતું, એના લીધે મને ઊંઘ વધારે આવવાની હતી, ડૉક્ટરે એવું જ કીધું હતું, તો હું સૂઈ જ ગઈ હતી. પછી હમણાં ઉઠીને થોડી ફ્રેશન અપ થઈ, અત્યારે થોડો મૂડ આવ્યો એટલે મને થયું કે ચલો વ્લોગ સ્ટાર્ટ કરીએ. અને અહીંયા વરદાન જો, વરદાન શું ખાય છે? કેવું લાગે લીંબુ? વરદાનને છે ને અત્યારે ઊંઘ ચડી છે, એટલે મારે એને લઈને ક્યાંક આંટો મરાવવો પડશે કાં તો પછી નીચે લઈને જવું પડશે, કેમ કે આ ટાઈમે અત્યારે જો સૂઈ જશે ને તો સવારના 4 વગાડશે એ રહ્યો. એટલે હું છે ને એને લઈને ક્યાંક આંટો મરાઈ આવું. અત્યારે હું ને વર્ધન જઈ રહ્યા છે રિદ્ધિના ઘરે, રિદ્ધિને સરપ્રાઈઝ આપવા. એકચ્યુઅલી એને આજે આખો દિવસ વર્ધન એને મળ્યો નથી, કેમ કે આજે ઓબ્વિયસલી ઓફિસમાં રજા હોય એટલે ક્યારનો ઉઠ્યો ને ત્યારનો રિદ્ધિ રિદ્ધિ કરી રહ્યો છે. એટલે મેં કીધું ચલો હું એને થોડી વાર રિદ્ધિને મળાઈ દઉં તો થોડું સારું લાગે. એટલે રિદ્ધિને મેં કીધું નથી, એને ડાયરેક્ટ જ અમે સરપ્રાઈઝ આપીશું. સો let see કે એનું રિએક્શન કેવું હોય છે. જો કેપ્ચર કરવાનો મોકો મળશે તો ડેફિનેટલી કરીશ. બાકી અમે લોકો હવે નીકળીએ છીએ. ચલો વર્ધન.
ભૂલો પડ્યો.
તું આયો બાબુ? આયો જો આંટી, તું આયો? હાય. રિદ્ધિ બનાવી રહી છે સાબુદાણાની ખીચડી, જે ઘરે કદી નહીં બનાવતી ને આજે પહેલી વાર અહીંયા બનાવી રહી છે.
સાબુદાણાની ખીચડી.
ભૂલથી રહી ના નાખી દેતી હો.
અહીંયા તો બનાવવા જઈ.
કેમ છો આંટી?
બસ મજા.
હે ને આંટી, આપણો પીઝાના તો બહુ જ વખાણ થઈ રહ્યા છે અને બહુ પ્રચાર થઈ રહ્યો છે તમારા પીઝાનો.
હા.
એટલે હવે આંટી ફરીવાર પરમ દિવસે મારી ડિમાન્ડ ઉપર બનાવવાના છે, તો આંટી આપણે ત્યાં રેસીપી રિવીલ કરી દઈએ, શું કહેવું?
હા, thank you.
એટલે જેને બનાવવા હોય એને વાંધો ના આવે.
સારું, એના માટે વહેલું આવવું પડે તમારે.
હો ને?
કે ઓ બાપા, બપોરથી?
બપોરથી આવવું પડે.
હા, તો કેટલા વાગે એ મને કહી દો એટલે મને ખ્યાલ આવે.
3થી 4 વાગ્યા સુધી.
ઓહો, 3થી 4. રીતિ, એટલું બધું વહેલું?
વહેલા ઉપર ચડાવે.
ઓકે, અને ભૂલથી તું રહી ના નાખી દે.
ના, નથી નાખતી રહી.
હા, અને વર્ધન જો અહીંયા, વર્ધન, હા, એને છે ને મોઢું કેમ બંધ છે? ભાઈનું ચોકલેટ આપી દીધી છે ને એટલે, હે ને?
ઈજી કે.
તીસી હાઉસ, તીસી હાઉસ. કેમ છો અંકલ?
બસ મજા મજા.
કેમ છો? કેવી રહી શિવરાત્રી? આજે જઈ આયા કે નહીં મંદિરે?
મંદિરે જઈ બે ત્રણ મંદિરે ફરી આવ્યો.
ઓહો, આ તો શિવજીને પ્રસન્ન કરી દીધા એમ.
ભાંગ બી બહુ લાવ્યો હતો, બે બાટલા.
અરે વાહ, પીધી કે નહીં?
થોડી પરસાદી છે.
પરસાદી લીધી. આજનો દિવસ ઉપવાસ કર્યો છે ને તમે?
ઉપવાસ કર્યો છે ને?
હે ને?
ઉપવાસ તો કરવો જ પડે ને શિવરાત્રી.
શિવરાત્રીનો તો કરવો જ પડે, મહાપર્વ આપણા હિન્દુઓનો, નહીં તો?
મહાદેવ. હા, એ વખતે.
બાકી તબિયત સારી?
હા.
ઓકે. વર્ધન, વર્ધન રીતિ જોડેથી હટતો જ નથી.
એક ટાઈમ ખાતા ને એમાં સોમવાર હોય ને એમાં ના ખાય, આમાં ના ખાય.
યસ. તો અહીંયા છે ને વર્ધન, હેમાંગ હાલ આવ્યો તો એને શાંતિથી જમવા નહીં દે, તો ક્યારનો હેરાન કરે છે, નહીં હેમાંગ?
ના, મને નહીં કરતો.
નહીં કરતો ને?
લે બસ.
એને ઓલું સિંધાલું મીઠું હોય ને એ ખાવું છે. હા, અને એને લીંબુ કહે છે.
લીંબુ ખાટું ખાટું. જલજીરા લે.
હેમાંગને મજા આવી ને આને મજા આવી નહીં.
હમ.
આ હેમાંગ તે ચટાડ્યું ને એનો આ પરિણામ છે.
હા, એ જ તો ચખાડવાનું જ નતું એને.
ખાટું ખાટું ખાટું. હા હા હા.
આ શું હતું હે?
રીતિ, બસો પછી જીભ આવે બબલું.
ઓ,
હા, એ જ.
જઈએ છે.
બધાને ક્યાં જવાનું હવે?
ના ના ગો.
નાના ગુ જવાનું
બધાને ક્યાં જવાનું?
જો રેડી થઈ ગયો.
તો રહ્યો.
ચલો આંટી, આવજો, બાય બાય.
બાય બાય, જય શ્રી કૃષ્ણ.
બાય બા, આવજો, બાય બાય. ચલો, જય અંબે, જય અંબે, બાય.
બાય. જેમ બે.
બોલો, બોલે છે.
ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છે અને હા, આજે ડિનરમાં ખાધું હતું ફરાળી જ, જે સાબુદાણાની ખીચડી એન્ડ ઓલ બનાવ્યું હતું, એ જ થોડું ઘણું ખાધું હતું. બાકી ઈચ્છા બિલકુલ ના થઈ. અને હા, જેમ મેં કાલે બ્લોગ શેર કર્યો હતો અને તમને બધાને કીધું હતું કે તમારો પણ એવું કોઈ આમ ફની ને કોઈ આમ ના કહેવાય એવો ડેન્જરસ મેમરેબલ કિસ્સો હોય જે તમે મારી સાથે શેર કરશો કોમેન્ટમાં, તો હું આજે બધા સાથે શેર કરીશ. તો હું આમાંથી એક બે કમેન્ટ રીડ કરું છું જેમાં એમણે એમના કિસ્સા લખ્યા છે. મારા જે સબસ્ક્રાઈબર છે કોમલ ઠક્કર કરીને, એમણે કમેન્ટ કરી છે કે કિનલદી, મારી જોડે એક વર્ષ અગો જ 12thની એક્ઝામમાં આવું થયું હતું, કંઈક પણ થોડું ડિફરન્ટ થયું હતું. એમ કહેવાય નહીં કે 2 વર્ષથી હું બીમાર હતી અને મને તાવ હતો અને એમાં પણ મને હાથમાં સોય નાખેલી હતી, કાઉન્ટ વધી ગયા હતા, બે બોટલ ચડાવી. પછી બપોરના 3 વાગે હું પેપર આપવા ગઈ હતી અને સ્ટેટનું પેપર હતું ને એ દિવસે હું રિસિપ્ટ જ ભૂલી ગઈ. ઓ my God! તમારી જેમ મને પણ આ કિસ્સો હંમેશા યાદ રહેશે. બહુ જ મારા હાથ પગ ધ્રુજતા હતા. ખરેખર આ સિચ્યુએશન બહુ જ વરસ્ટ છે. મને એક્ઝામમાં બેસવા તો દે, but cut to cut time પર ત્યાં પહોંચી અને તરત જ બેલ પડી ગયો. હવે ત્યારે રિસિપ્ટ જ નથી મારી પાસે અને 15 મિનિટ આખા શરીરમાં ધ્રુજારી થવા લાગી અને ગરમીનો હાર્ટ એટેક આવી જાય એવું ફીલ થતું હતું. ખરેખર આમ આપણને કહેવાય ને કે જીવ ગળે આવી ગયો હોય ને એવું થતું હતું. અને પછી ત્યાં સુધી મારા જે ટ્યુશનના ટીચર હતા એમની સાથે કોન્ટેક્ટ કરી અને થોડું ભગવાનનું નામ લઈ અને પછી મને રિસિપ્ટ આપવામાં આવી. એક કલાકનો બેલ પડી ગયો પછી અચાનક જ મેં લખવાનું સ્ટાર્ટ કર્યું, પણ મારું રિઝલ્ટ 60% આવ્યું અને પછી મારા મનને શાંતિ થઈ. તમારી સ્ટોરી સાંભળીને મને મારી સ્ટોરી યાદ આવી ગઈ. ખરેખર બાપરે, એક્ઝામ એટલે અમને કહેવાય સ્ટુડન્ટ માટે બહુ મોટું લાઈફનું ફેઝ કહેવાય, જેમાં આપણે ખરેખર બહુ ડરી જતા હોઈએ છીએ. એક બીજી કમેન્ટ છે, કિરણ સેનમાં 5867 થી, જોરદાર એક્સપિરિયન્સ છે. મને મારો કિસ્સો યાદ આવી ગયો. મારે કોલેજની એક્સટર્નલ એક્ઝામમાં આવું થયું હતું, પણ પાસ થઈ ગઈ હતી. એ વખતે બહુ જ ટેન્શન હતું, પણ અત્યારે યાદ કરીને ખરેખર હસવું આવી રહ્યું છે. બહુ જ મજા આવી ગઈ તમારો એક્સપિરિયન્સ સાંભળીને અને બહુ જ સારી રીતે તમે એક્સપ્લેન કર્યું છે. ખરેખર યાર, મતલબ આમ ના કહેવાય, અમુક કિસ્સા એવા હોય ને કે જે આપણે યાદ કરીને પણ આપણને આમ હસવું આવે કે ખરેખર યાર, આ સિચ્યુએશન આવી હતી તો કંઈક બીજી રીતે પણ આપણે એને હેન્ડલ કરી શકતા હતા. પણ એ દિવસ, એ વખતે આપણે આટલું બધું કેમ કેમ મતલબ ગભરાઈ ગયા હતા, કેમ રડતા હતા? પણ અત્યારે યાદ કરીએ ને તો આપણને ફની લાગે છે અને એવું વિચાર આવે છે કે એ ટાઈમે આપણે કેટલા ઇનોસેન્ટ હતા યાર. ખરેખર આમ ના કહેવાય, આપણે દુનિયાદારી એટલી જોઈ નથી જેટલી અત્યારે આપણે જોઈ લીધી છે અને હવે આપણને ખબર પડી ગઈ છે કઈ સિચ્યુએશનમાં કેવી રીતના રિએક્ટ કરવું. પણ એ વખતે તો ના કહેવાય, આપણી જે સ્ટુડન્ટ લાઈફ હતી એમાં જે આપણી જે આમ ના કહેવાય, આવી બધી સિચ્યુએશન આવી જાય આપણી સામે, તો એ વખતે તો આપણે એકદમ જ સરળ અને કેટલા ઇનોસેન્ટ હતા એ ટાઈમમાં. અત્યારે તો આમ બહુ જ એક્સપર્ટ થઈ ગયા છે બધા, કેમ કે ઘણું બધું સોશિયલ મીડિયા જ આપણને શીખવાડી દે છે. એટલે એક જોતાં તો બહુ જ સારું પણ છે ને એક જોતાં બહુ ખરાબ પણ છે, પણ કંઈ નહીં, લાઈફ છે તો આને આવી જ રીતે કઈ બી રીતે કરીને સિચ્યુએશન હેન્ડલ તો કરવી જ પડશે, રડીને, હસીને.
ગમે તે રીતે. તો આવી રીતના બે મારા સબસ્ક્રાઈબર એમના કિસ્સા જે હતા એ મને એક્સપ્લેન કર્યા અને મને બહુ મજા આવી ગઈ વાંચીને. તો ગાઈઝ, હું આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી રહી છું. બહુ જ મજા આવી ગઈ તમારા બધા સાથે એના કહેવાય આ કિસ્સો શેર કરીને. મને પણ આમ આખો વ્લોગ મેં ફરી જોયો હતો ને ત્યારે આમ ખરેખર બહુ જ હસવું આવી રહ્યું હતું, પણ બહુ મજા આવી ગઈ અને આજનો દિવસ પણ બહુ જ સરસ રીતે ગયો. અને હોપ સો કે હવે મારી જે હેલ્થ છે એ થોડી આમ ના કહેવાય વ્યવસ્થિત થઈ જાય તો મને પણ થોડી મજા આવે. અને હા, મળીએ કાલે. હોપ સો કે તમને આજનો જે બ્લોગ છે અને મહાદેવના જે દર્શન છે બહુ જ સારી રીતે થયા હશે. તો મળીએ કાલે, અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you so much, bye bye.